નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 15 નવેમ્બર 2025ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4021 રૂપિયા નોંધાઈ રહ્યા છે. છેલ્લા 3-4 દિવસથી જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં તેજી હોવાને કારણે જીરુમાં સામાન્ય કરતાં વધુ તેજી જોવા મળી રહી છે. આજે 4000 પ્લસ ઘણા બધા માર્કેટ યાર્ડમાં બજાર નોંધાઈ હતી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2826થી 4021 રૂપિયા, રાયડો 1200થી 1329 રૂપિયા, એરંડા 1310થી 1350 રૂપિયા, વરિયાળી 1251થી 1400 રૂપિયા, બાજરી 415થી 530 રૂપિયા અને મગફળી 1003થી 1265 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.